નમસ્કાર મિત્રો, rameshkaila ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ 206. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ જણાવું, આવા જ આપણે 205 સુધીના ભાગ આપણી ચેનલમાં અપલોડ કરી ચૂક્યા છે. આ ભાગ રેગ્યુલર મંગળ, ગુરુ અને શનિવારે રાત્રે 9 વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં આવે છે. અને આ ભાગની વિશેષતા એ છે કે આ ભાગને તમારી જે ગૌણ સેવાની એક્ઝામ આવે છે તેને રિલેટેડ પ્રશ્ન તૈયાર કરવામાં આવેલ છે. તેમાં હેલ્થના 15 ક્વેશ્ચન અને 5 ક્વેશ્ચન gk, Gujarati વ્યાકરણ, ગુજરાતી સાહિત્ય, ઇંગ્લિશ ગ્રામર વગેરેમાંથી લેવામાં આવે છે. તો ચાલો આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ 206. આ ભાગના એન્ડમાં એક જેકપોટ પ્રશ્ન પૂછવામાં આવશે અને જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારા તરફથી અમારી કોઈ પણ બુકમાં 50% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. અને જો તમે અમારી બુક્સ લીધેલી હોય તો તેના માટે બીજી ઓફર પણ છે. તો જો તમે અમારી બુક્સ ઓલરેડી ખરીદી લીધેલી હોય તો પણ તમે અમારા નંબર 9601409876 પર જો તમે સાચો જવાબ આપેલા તમારું નામ ડિક્લેર કરવામાં આવે તો કોન્ટેક્ટ જરૂર કરજો. તો ચાલો આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ 206. ભાગના એન્ડમાં તમારા કેટલા જવાબ સાચા પડ્યા તે પણ કોમેન્ટ જરૂર કરજો અને છેલ્લે જેકપોટ પ્રશ્નનો આન્સર જરૂર આપજો. તો ચાલો આપનો વધુ સમય ન લેતા આજે શરૂ કરીએ ભાગ 206. આજનો પહેલો ક્વેશ્ચન છે કે ઓરલ થ્રશ થવા માટેનું કારણ શું છે? Candida albicans infection, streptococcus infection, herpes zoster infection કે એક પણ નહીં? તો આપણે બધાને આવડે છે, અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે કે ઓરલ થ્રશ એ કેન્ડિલા આલ્બિકન્સ નામના ઇન્ફેક્શનથી થાય છે. ઓરલ થ્રશમાં કઈ દવા લગાવવામાં આવે છે એવું પૂછાય તો જેન્સન વાયોલેટ લગાવવામાં આવે છે. એનું પ્રમાણ કેટલું હોય છે એ પણ પૂછાય છે. તો પ્રમાણ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. જેન્સન વાયોલેટ બે જગ્યાએ લગાવાય, એક ઓરલ થ્રશમાં લગાવાય છે અને બીજું લગાવે છે નાળમાં ચેપ હોય ત્યારે પણ લગાવવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, બેબીને વોર્મ રાખવામાં મદદ કરતી ફેટને કઈ ફેટ કહે છે? White fat, vernix, brown fat કે બી અને સી બંને? તો સાચો જવાબ આવે છે બેબીને જે વોર્મ એટલે કે હુંફાળું રાખવા માટે કઈ ફેટ મદદ કરે છે? તો સાચો જવાબ આવે છે બ્રાઉન ફેટ એ બેબીને હુંફાળું રાખવામાં મદદ કરે છે. આપને ખબર જ છે કે બેબી જન્મે ત્યારે તેના શરીર ઉપર બ્રાઉન ફેટ હોય છે અને એ જો ફેટ ન હોય તો બેબીમાં હાઇપોથર્મિયા થઈ શકે છે. એ ફેટનું પ્રમાણ ઓછા વજનવાળા જન્મેલા બાળકમાં ઓછું હોય છે, જેથી ઓછા વજનવાળા બાળકને હાઇપોથર્મિયા થવાના ચાન્સ સૌથી વધુ હોય છે. એટલા જ માટે આપણે એને કેએમસી આપતા હોઈએ છીએ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, માતાનું બ્લડ ગ્રુપ કયું હોય ત્યારે ઇનકોમ્પેટેબિલિટી જોવા મળે છે? A positive, AB positive, B positive કે ઓ નેગેટિવ? તો આપને બધાને ઇઝીલી, સાવ ઇઝી ક્વેશ્ચન છે. કોઈ પણ નેગેટિવ બ્લડ ગ્રુપ હોય ત્યારે ઇનકોમ્પેટેબિલિટી જોવા મળે છે. એટલા માટે અને એ સમયે આ અગાઉના વિડીયોમાં ક્વેશ્ચન હતો કે એના માટે કયું ઇન્જેક્શન આપવામાં આવે? તો એન્ટી-ડી ઇન્જેક્શન આપવામાં આવે છે. કેટલી કલાકમાં? તો મેક્સિમમ 72 કલાકની અંદર આપી દેવાનું હોય છે. કોને આપવામાં આવે? તો માતાને આપવામાં આવે છે. એનો ડોઝ કેટલો હોય એ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રીમેચ્યોર બેબી એટલે શું? બધાને આવડી જાય. ઓપ્શન પણ કદાચ તમારે જોવાની જરૂર પડે નહીં, પણ ઓપ્શન બધા જોજો. વજન 2.5 કિલોગ્રામ કરતાં ઓછું હોય, શરીર પર વધુ વાળ હોય, કાન નાના અને ચોટેલા હોય કે ઉપરના તમામ. તો પ્રીમેચ્યોર બેબીના સાઇન સિમ્ટમ્સ ક્યાં છે? તો ઉપરના તમામ છે. ઘણી વખત આપણે પરીક્ષામાં ખાલી એક જ ઓપ્શન જોઈ લઈએ કે વજન 2.5 કિલોગ્રામ કરતાં ઓછું હોય અને આપણે ટીક કરીને આવી. પછી હવે આપણે સોલ્વ કરતા હોય ત્યારે આપણે ટ્રાય કરી કે કેટલા સાચા પડ્યા, પછી જોઈએ આ તો મારો સાચો જ છે. પછી આન્સર કી આવે ત્યારે ખબર પડે કે ઓહો, આ તો બધાય ઓપ્શન સાચા હતા. તો ક્યારેય પરીક્ષામાં હંમેશા ચારે ચાર ઓપ્શન વાંચવાનો ટ્રાય કરવાની. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રોલેપ્સ કોર્ડ એટલે શું? તો કોર્ડમાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન હોય, કોર્ડમાં પ્રેઝન્ટિંગ પાર્ટ હોય પણ ફીલ ન થઈ શકે, કોર્ડની લંબાઈ ટૂંકી હોય કે કોર્ડની લંબાઈ વધારે હોવી. તો આપને બધાને ખબર પડે પ્રોલેપ્સ કોર્ડ એટલે શું? તો કે કોર્ડમાં પ્રેઝન્ટિંગ પાર્ટ હોય પણ ફીલ ન થઈ શકે તો એને પ્રોલેપ્સ કોર્ડ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી એમ્નિયોટિક ફીટના સ્ટેજ ક્યાં છે? એક્લેમ્પ્ટિક ફીટ, સોરી, એક્લેમ્પ્ટિક ફીટના સ્ટેજ ક્યાં છે? ફીટના સ્ટેજ જે માતાને આવે છે. ટોનિક, કોલોનિક, પ્રિમોનિટરી અને કોમા, કોલોનિક ટોનિક, પ્રિમોનિટરી અને coma, premonitory clonic tonic coma, premonitory tonic clonic coma. તો આપણે બધાને આવડી જાય કે સૌથી પહેલું સ્ટેજ શું હોય? તો કે પ્રીમોનિટરિંગ હોય, પછી ટોનિક આવે, પછી કોલોનિક અને છેલ્લે માતા કોમામાં જાય છે. તો આ ફીટના સ્ટેજ છે. ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન છે. લેબરનો પ્રાઇમરી પાવર કોને કહેવાય છે? Bearing down pain, uterine contraction, abdominal contraction કે થોરેસિક પાવર? તો પ્રાઇમરી પાવર ત્રણ પી લેબર માટે ખૂબ જ અગત્યના છે. એમાં પેસેજ આવે, પાવર આવે અને હજી એક પી આવે, તે કયો? તે તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. તો પ્રાઇમરી પાવર કયો છે? તો સાચો જવાબ આવે છે યુટ્રાઇન કોન્ટ્રેક્શન એ પ્રાઇમરી પાવર છે. જેટલા યુટ્રાઇન કોન્ટ્રેક્શન મજબૂત હોય તેટલી નોર્મલ ડિલિવરી થવાના, જો એનો પેસેજ ક્લિયર હોય, એટલે કે જેનું આપણે કહીએ કે એ નોર્મલ હોય તો ઝડપથી નોર્મલ ડિલિવરી થઈ શકે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ફંગલ કેન્ડિડા એ શાના વડે લાગતા ઇન્ફેક્શનનું ઉદાહરણ છે? ઈસ્ટ, પાણી, દૂધ કે દૂષિત હવા? તો સાચો જવાબ આવે છે ફંગલ કેન્ડિડા એ શેના વડે લાગતું ઇન્ફેક્શન છે? તો એ એક ઈસ્ટ વડે લાગતું ઇન્ફેક્શનનું ઉદાહરણ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. જે બેસિલાઈને અભિરંજકથી અભિરંજિત કરતા ગુલાબી કલર આવે તેને શું કહેવાય? આ ખાસ યાદ રાખજો, ઘણી વખત આપણે ભૂલ કરીએ કે એને ગ્રામ પોઝિટિવ કહેવાય, ગ્રામ નેગેટિવ કહેવાય, એરોબિક કહેવાય કે એનએરોબિક કહેવામાં આવે છે. તો આમાં બે જ ઓપ્શન આવે, કાં તો ગ્રામ પોઝિટિવ આવે કાં તો ગ્રામ નેગેટિવ આવે. તો ગુલાબીમાંથી અભિરંજન કરતાં ગુલાબી કલર આવે તો એ તેને શું કહેવામાં આવે છે? તો એને ગ્રામ નેગેટિવ બેસિલાઈ કહેવામાં આવે છે. બ્લુ કલર આવે તો એને પોઝિટિવ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. હાઇપોથર્મિયા એટલે ખાલી જગ્યા ટેમ્પરેચર 95થી 98, 99થી 100, 95થી નીચે કે 100થી 103? તો આ બધા સ્ટેજ યાદ રાખજો. તો હાઇપોથર્મિયા એટલે શું? તો સાચો જવાબ આવે છે બિલો 95 ફેરનહીટ ટેમ્પરેચર હોય તો એને હાઇપોથર્મિયા કહેવામાં આવે છે. બરાબર, આ યાદ રાખજો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલાં મિત્રો અગત્યની જાહેરાત કે આ બધા જ ક્વેશ્ચન અમારી જુદી જુદી બુક્સ માસ્ટર માઇન્ડ એમસીક્યુમાંથી લેવામાં આવેલ છે. આ બુક તમારી કોઈપણ એક્ઝામની તૈયારી માટે સંપૂર્ણ છે, કારણ કે આમાં હેલ્થ સાથે ગુજરાતી વ્યાકરણની આછેરી ઝલક, ગુજરાતી સાહિત્યની આછેરી ઝલક, ઇંગ્લિશના પૂછાયેલા એમસીક્યુ, ગુજરાતના જિલ્લાઓ તથા જીપીએમસી એક્ટનો પણ સમાવેશ કરવામાં આવેલ છે. તો આ કોઈ પણ બુક્સ ખરીદવા માટે તમે અમારા નંબર 9601409876 પર કોન્ટેક્ટ કરી શકો છો. આ બુક એમેઝોન અને મીશો પર પણ ઉપલબ્ધ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સામાન્ય રીતે કઈ કન્ડિશનમાં પેરોટિડ ગ્લેન્ડમાં સોજો આવે છે? ફેરિન્જાઇટિસ નો જ આવે, મમ્સ, મિઝલ કે ટોન્સિલાઇટિસ? ટોન્સિલાઇટિસ એટલે કાકડામાં ચેપ લાવવો. મિઝલ્સ આપને ખબર છે કે એક પ્રકારનો મિઝલ્સ એટલે ઓળી, જે એક પ્રકારનો વાયરસથી થતો રોગ છે. ફેરિન્જાઇટિસ એટલે ફેરિંગ્સમાં સોજો આવવો. તો મમ્સ એટલે કે ગાલબચોલિયામાં પેરોટિડ ગ્લેન્ડમાં સોજો આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. બ્યુબોનિક પ્લેગ ફેલાવાની મુખ્ય મેથડ ખાલી જગ્યા છે. Inhalation, fecal drops, mechanical transmission કે બાઇટિંગ? તો બ્યુબોનિક પ્લેગ શેનાથી ફેલાય છે? તો ઇન્હેલેશન એટલે કે શ્વાસોશ્વાસ દ્વારા ન ફેલાય. આપણે પ્લેગ નામ વાંચી ત્યાં જ ખબર પડી જાય પ્લેગ શેનાથી ફેલાય, એ બ્યુબોનિક પ્લેગ. તો એ મોટાભાગે બાઇટિંગ એટલે કે ઉંદરના કરડવાથી ફેલાય છે. ખાસ યાદ રાખજો, આવું પણ પૂછાઈ શકે. ઘણી વખત આપણે કન્ફ્યુઝ થઈ જાય કે પ્લેગ, બ્યુબોનિક પ્લેગ એટલે શું? તો બ્યુબોનિક પ્લેગ એ ઉંદરના કરડવા એટલે કે બાઇટિંગથી ફેલાય છે. ભારતમાં એડ્સનો રોગનો પ્રથમ કેસ કઈ સાલમાં જોવા મળ્યો હતો? 1986, 1981, 1985 કે 1983? તો આ એડ્સનો સૌપ્રથમ કેસ ક્યારે જોવા મળ્યો હતો? તો સાચો જવાબ આવે છે 1986માં જોવા મળ્યો હતો. કયા રાજ્યમાં જોવા મળ્યો હતો તે તમારે મને કોમેન્ટ કરવાની છે, જે ઓલરેડી આપણી બુકમાં મેન્શન છે અને અગાઉ એક વખત પૂછાઈ ગયેલું છે. એડ્સનો સૌપ્રથમ કેસ કયા રાજ્યમાં ભારતમાં જોવા મળ્યો હતો? તો એ તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. યુટ્રસનો ભાગ પાછળ નમે તેને ખાલી જગ્યા કહે છે. એન્ટિરિયર ફ્લેક્શન, એન્ટીવર્ટેડ, રિટ્રોવર્ટેડ કે રિટ્રોફ્લેક્શન? તો સાચો જવાબ આવે છે યુટ્રસનો ભાગ પાછળ નમે તેને રિટ્રોવર્ટેડ યુટ્રસ કહેવામાં આવે છે. આગળ વધે તો એન્ટીવર્ટેડ યુટ્રસ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઘણી વખત મિત્રો તમને એવું લાગતું હોય કે ઝડપથી જઈ રહ્યા છીએ તો આપણે સ્લો ડાઉન કરશું, તમને એમ લાગતું હોય કે સ્લો ડાઉન જઈ રહ્યા છીએ તો ઝડપથી કરશું, બરાબર? તો એ પણ તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને વિડીયોને અંતમાં તમારી કેટલા સાચા પડીએ તે પણ કોમેન્ટ કરજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ દેખાડજો, એના પણ કેટલા સાચા પડે તે કોમેન્ટ કરજો, જેથી કરીને આપને ખબર પડે કે તમારી તૈયારી ક્યાં પહોંચી છે, કયા સબ્જેક્ટના આમાં તમે એમસીક્યુ એડ કરવા માગો છો તે પણ કોમેન્ટ કરજો, તો તે પણ અમે ચેન્જ કરીશું. પરણવું એટલે પ્રભુતામાં પગલાં માંડવા. સંયોજકનો પ્રકાર ઓળખો. એટલે સંયોજક છે તો કેવો સંયોજક છે? વિકલ્પવાચક વિકલ્પ આપે છે, પર્યાયવાચક પર્યાય છે, શરતવાચક છે કે દ્રષ્ટાંતવાચક છે? તો પરણવાને પ્રભુતામાં પગલાં બેયને એકબીજા સાથે સરખાવ્યા છે, એટલા માટે બંનેને એકબીજાને પર્યાય તરીકે રજૂ કર્યા છે, એટલા માટે કેવો થશે? પર્યાયવાચક. આપણે કીધું જ છે પરણવું એટલે શું? તો કે પ્રભુતામાં પગલાં માંડવા, બંને એકબીજાના પર્યાય છે, એટલા માટે એને પર્યાયવાચક સંયોજક કહેવામાં આવે છે. આ પણ તમારે શીખવું હોય તો એ પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો ગુજરાતી વ્યાકરણ પણ અમે શીખવાડવાની કોશિશ કરીશું. છંદ ઓળખો. આકાશમાંથી વરસી જવું એ વંશસ્થ, માલિની, ઇન્દ્રવજા કે ઉપેન્દ્રવજા? મિત્રો આમાં ગુજરાતી વ્યાકરણના જે પણ પ્રશ્ન લેવામાં આવે છે ગુજરાતી સાહિત્યના, એ બધા જ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા જ છે. પછી ક્લાર્કમાં હોય, તલાટીમાં હોય કે બીજી કોઈ એક્ઝામમાં હોય, એક પણ ક્વેશ્ચન એવો નથી કે જે પૂછાયેલો નથી અને અમારી જાતે તૈયાર કરેલ છે એવો એક પણ ક્વેશ્ચન છે નહીં. તો આ પ્રશ્ન ખાસ તમે જોજો. તો આકાશમાંથી વરસી જવું એ કયો છંદ છે? તો અક્ષર ગણીએ તો આપને ખબર પડે કે 11 અક્ષર છે, એટલે ઇન્દ્રવજા હશે કા ઉપેન્દ્રવજા હશે? તો આપને ખબર કેવી રીતે પડે? તો માત્ર પહેલો જ અક્ષર આપણે જોવાનો રહીએ. પહેલો અક્ષર કેવો છે? ગુરુ છે. તો ઇન્દ્રદેવ સૌથી મોટા દેવ છે, તો એ છંદ કેવો હશે? ઇન્દ્રવ્રજા હશે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સમાસનો પ્રકાર લખો. મહાબાહુ, કર્મધારાય, ઇન્દ્રવજા, સોરી કર્મધારાય, દ્વંદ, દિગુ કે બહુવ્રીહી? તો મહાબાહુ કેવો સમાસ છે? તો કે જેની બાહુ મહાન છે તે. તો સાચો જવાબ આવે છે કેવો સમાસ થશે? કર્મધારય સમાસ થશે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કયા લેખક હાસ્ય લેખક છે? જ્યોતિન્દ્ર દવે, ચંચી મહેતા, રમણલાલ દેસાઈ કે હરીન્દ્ર દવે? તો હાસ્ય લેખક તરીકે કયા લેખકને ઓળખવામાં આવતા હતા? તો સાચો જવાબ આવે છે જ્યોતિન્દ્ર દવે એ હાસ્ય લેખક હતા. આવું પણ પૂછાય છે, એના ઉપનામ પૂછાય, એનું જન્મસ્થળ પૂછાય, એની જન્મસાલ પૂછાય, બરાબર? અને એ કેવા પ્રકારના લેખક હતા એ પણ પૂછાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ગુજરાતના વિધાનસભાના પ્રથમ સ્પીકર કોણ હતા? કેશુભાઈ પટેલ, કલ્યાણજી મહેતા, નગીન ગાંધી કે નરેશ પટેલ? તો સાચો જવાબ આવે છે ગુજરાત વિધાનસભાના પ્રથમ સ્પીકર કોણ હતા? તો સાચો જવાબ આવે છે કલ્યાણજી મહેતા એ ગુજરાત વિધાનસભાના પ્રથમ સ્પીકર હતા. આજનો નેક્સ્ટ અને લાસ્ટ પ્રશ્ન અને તેના પછી જોશું આપણે જેકપોટ પ્રશ્ન. તો જે નેક્સ્ટ ક્વેશ્ચન છે, પિંજરની આરપાર પુસ્તકમાં કોનું જીવન ચરિત્ર આલેખાયું છે? સલીમ ગાંધી, હરનારાયણ આચાર્ય, મહાદેવી વર્મા કે રૂબિન ડેવિડ? તો સાચો જવાબ આવે છે પિંજરની આરપાર પુસ્તકમાં રૂબિન ડેવિડનું જીવન ચરિત્ર આલેખાયેલું છે. આ હતા મિત્રો સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. અને હવે જોઈએ કાલનો જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ. આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ તે પહેલાં કાલના જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ જોઈ લઈએ. તો કાલના જેકપોટ પ્રશ્ન શું હતો? તો કે કાલનો જેકપોટ પ્રશ્ન એ હતો કે નીચેનામાંથી કોને દાદા સાહેબ ફાળકે એવોર્ડ મળેલો છે? તો સાચો જવાબ આવે છે તાજેતરમાં જ મોહનલાલ, જે મલયાલમ એક્ટર છે, તેને દાદા સાહેબ ફાળકે એવોર્ડ મળેલો હતો. સાચો જવાબ કોણે આપેલો હતો? તો કાલના જેકપોટ પ્રશ્નના વિજેતા હતા વર્ષા નંદાણીયા. જો તે આજનો વિડીયો જોઈ રહ્યા છે તો તે અમારા નંબર 9601409876 પર કોમેન્ટ જરૂર કરે. અને આજનો જેકપોટ પ્રશ્ન જોઈ લઈએ. હમણાં જ ન્યુટ્રિશન વીક ગયું, નેશનલ ન્યુટ્રિશન વીક 2025, એની થીમ શું હતી? આપને ખબર છે 10 સપ્ટેમ્બરે નેશનલ ન્યુટ્રિશન વીક ઉજવવામાં આવે છે. તો 2025ની થીમ શું છે તે તમારે મને કોમેન્ટ કરવાની છે. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો તમારા વોટ્સઅપ ગ્રુપમાં મેળવવા માટે અમારા નંબર 9601409876 પર જોઈન કેટેલ લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈને અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક ઓલરેડી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો હેલ્થની તૈયારી લગતું કોઈ ગ્રુપ ધરાવતા હોય તો અમારા નંબરને તમારા ગ્રુપમાં પણ એડ કરી શકો છો, જેથી આવી વિડીયોની લિંક તમને મળતી રહે. જો તમે અમારા વિડીયો અગાઉના બધા જ વિડીયોની પીડીએફ ફાઇલની લિંક મેળવવા માગતા હોય, લિંકની પીડીએફ ફાઇલ મેળવવા માગતા હોય તો શેર પીડીએફ લખીને અમારા નંબર ઉપર મોકલી શકો છો. Thank you. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે, આવા જ નવા 20 ક્વેશ્ચન સાથે આવતા મંગળવારે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. Thank you.